અંકલેશ્વરથી અંકલેશ્વરના માંડવા ટોલનાકા પાસે ટોલબૂથ પર ટોલ નહીં ભરી બેરીકેટ તોડી ફરાર થયેલ વધુ એક ઇસમ પોલીસે ઝડપી પાડ્યો. તાજેતરમાં ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુલટ ટોલ પ્લાઝા પર બેરલ તોડી ટ્રક ચાલકો નાસી જવાના વીસ દિવસમાં જ ચાર બનાવ સામે આવ્યા, જેના પગલે પોલીસ વિભાગ એક્શન મોડમાં આવી ગયો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા ચાર ટ્રકના ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મુલટ ટોલ પ્લાઝા પરથી ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોની માફિયાગીરી સામે આવી હતી, જેમાં એક મહિલા કર્મચારી ટ્રક ચાલકોને રોકવા આવી હતી. જો કે ટ્રક ચાલક બેફામ રીતે ટ્રક હંકારી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી અને આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ મામલામાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સદોષ માનવ વધના પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો અને ટ્રક ચાલકોની ધરપકડ કરી અને પોલીસે આરોપીને પાઠ ભણાવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા વધુ એક ઈસમ મફા રાજુ જોગરાણાને આજે પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Karjan Sandesh news, Ankleshwar.